હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મરચાના ભજીયા બનાવીશું. ભરીને મીડિયમ સાઇઝના મરચાં લઈ લેવાના છે અને ધોઈ લેવાના છે. 1 કપ ચણાનો લોટ લેવાનો છે, શેકી લેવાનો છે. 2 ચમચી સિંગનો ભૂકો લઈ લેવાનો છે. 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી ગરમ મસાલો લેવાનો છે અને 1 ચમચી લાલ મરચું પાવડર અને ધાણા લઈ લેવાના છે. સ્વાદ અનુસાર મીઠું લેવાનું છે અને 1 ચમચી હળદર લેવાની છે અને સાથે લીંબુ લઈ લઈશું. હવે
મસાલો બનાવી દઈશું. સિંગના દાણાનો ભૂકો એડ કરી દઈશું. ગરમ મસાલો એડ કરવાનો છે. લાલ મરચું પાવડર એડ કરી દઈશું અને ધાણા જીરું લઈ લઈશું અને હળદર પણ લઈ લઈશું. સ્વાદ અનુસાર મીઠું લઈ લેવાનું છે અને ધાણા એડ કરી દઈશું. પછી બરાબર મિક્સ કરી લઈશું. હવે થોડું તેલ લેવાનું છે, પછી બરાબર મિક્સ કરવાનું છે. સરસ રીતે મિક્સ કરી લેવાનું છે એટલે બધો જ મસાલો સરસ કમ્પ્લીટ થઈ જાય. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે લીંબુ લઈ લઈશું. અડધું લીંબુ એડ કરવાનું છે અને થોડી ખાંડ એડ કરી દેવાની છે અને બરાબર મિક્સ કરી લઈશું. હવે મરચાં લઈ લઈશું. પછી આવી રીતે વચ્ચે ભાગ કરીને અંદરનો ભાગ કાઢી લેવાનું છે. તૂટી ના જાય એ રીતે આપણે અંદરનો ભાગ કાઢી લઈશું. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે આવી જ રીતે બધા જ મરચાંનો અંદરનો ભાગ કાઢી લેવાનો છે.
પછી આપણે બધા જ આવી રીતે કાઢી લીધા છે. હવે આપણે મસાલો ભરી દઈશું. આવી રીતે દબાવીને ભરી લેવાનો છે. મીડિયમ સાઇઝના મરચાં લીધા છે. આવી જ રીતે બધાને જ ભરી લેવાનું છે. હવે બીજું પણ આવી રીતે ભરી લઈશું. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. દબાવીને સરસ રીતે ભરી લેવાના છે અને બધા જ મરચાં આવી રીતે ભરી લઈશું. પછી આપણે ખીરું બનાવવાનું છે. ચણાનો લોટ લઈ લેવાનો છે. પછી અડધો કપ કણકીનો લોટ લેવાનો છે. સ્વાદ અનુસાર મીઠું લઈ લેવાનું છે અને લોટને ખીરું બનાવી દઈશું. ખીરું જાડું રાખવાનું છે એટલે મરચાં ઉપર સરસ ચોંટી રહે એટલા માટે. હવે બરાબર મિક્સ કરી લઈશું. હવે થોડું પાણી એડ કરવાનું છે. સરસ રીતે ખીરું બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે તળી લઈશું. એક ચમચી ખારો એડ કરવાનો છે. પછી બરાબર હલાવી દઈશું. ખીરું જાડું રાખવાનું છે. હવે તળી લઈશું. આવી જ રીતે તેલ ગરમ થઈ ગયું છે. હવે એક એક કરીને મૂકી દેવાનું છે. 4થી 5 જે અંદર આવે એ આવી રીતે મૂકી દઈશું.
વીડિયો પસંદ આવે તો કોમેન્ટમાં જણાવજો. હવે બીજી બાજુ ફેરવી લઈશું. ધીમા તાપે તળવાના છે, એટલે મરચાંનો ભાગ સરસ ચડી જાય એટલા માટે. હવે આપણે સરસ તળાઈ ગયા છે, હવે કાઢી લઈશું. હવે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે મરચાંના ભજીયા બનીને રેડી થઈ ગયા છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.